નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું મોડાસા ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત વક્રના પરિચય વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજે આપણે વક્ર શું છે એના વિશે થોડી માહિતી જોઈશું. તો ચાલો આપણે વક્ર વિશે જાણીએ. વક્રનો પરિચય, ઇન્ટ્રોડક્શન ઓફ કર્વ. અહીં હેરા જુદા જુદા વક્રો આપેલા છે આ સ્લાઇડના અંદર. હવે આના અંદર કેટલાક જુદા જુદા વક્રો છે. હવે વક્રો શા માટે ઉપયોગી છે, વક્રનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે અને વક્ર કેટલા પ્રકારના હોય છે એના વિશે આપણે માહિતગાર બનીશું આજે. તો મિત્રો, આ એક ફોટો છે, એના અંદર રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેના અંદર કેટલાક મિશ્ર વક્ર છે, સરળ વક્ર છે, સંક્રામી વક્ર છે, એટલે જુદા જુદા વક્ર છે આના અંદર. તો આપણે એક બાય એક આજે વક્ર શું છે, વક્ર વિશે આપણે માહિતગાર બનીશું. તો મિત્રો, ચાલો આગળ આપણે જોઈએ. વક્ર વક્ર રેલવે, રસ્તા, નહેર વગેરેના માર્ગમાં આવતા અવરોધોને કારણે તેઓના માર્ગની દિશા બદલવી પડે છે, જેથી દિશામાં કરવામાં આવતી આ બદલી અચાનક ન કરતા ધીરે ધીરે વક્ર બનાવીને કરવામાં આવે છે. તો મિત્રો, વક્ર જે છે એ વક્ર રેલવે, રસ્તા, નહેર વગેરે બધા માર્ગમાં જે અવરોધો આવતા હોય છે, બરાબર, તો એ અવરોધોને નિવારવા માટે આપણે વક્રનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. ત્યારબાદ આ એક રેલવેના સ્વરૂપમાં આપણે જોઈએ તો રેલવેના અંદર જે આ ફોટોના અંદર જુઓ કે કર્વ આપેલો છે, બરાબર. સીધી સીધી રેલવે દરેક જગ્યાએ જાય એવું શક્ય હોતું નથી, માટે કેટલીક જગ્યાએ અવરોધો આવતા હોવાના લીધે આપણે વક્રની જરૂરિયાત પડતી હોય છે. તો એ પ્રમાણે આ પીકના અંદર તમે વક્રનો પણ ઉપયોગ કરેલો જોઈ શકો છો. વક્ર બે સીધી રેખાઓને જોડે છે. વક્ર જે બે સીધી રેખાઓને જોડે છે તેમને તે હંમેશા સ્પર્શકીય એટલે કે ટેન્જન્શિયલ હોય છે, અને જે બે સીધી રેખાઓને વક્ર જોડે છે તે રેખાઓને સ્પર્શક કહે છે. જ્યારે રોડ રોડના સંદર્ભમાં આપણે મિત્રો જોઈએ તો બે રોડ જતા હોય સ્ટ્રેટ, તો રોડ જ્યારે બે ઇન્ટરસેક્ટ થતા હોય આ રીતે, તો સીધે સીધા આપણે ઇન્ટરસેક્ટ કરીને એનો વળાંક આપી શકતા નથી. તો એના માટે એક પર્ટિક્યુલર આપણે વળાંક આપવો જોઈએ. તો એના એના માટે આપણે એક અહીંયા ફિગરના અંદર આપણે જોઈશું. તો મિત્રો, અહીંયા એક બેક ટેન્જન્ટ અને એક આ ફોરવર્ડ ટેન્જન્ટ આપેલા છે, બરાબર. તો એનું એક રેડિયસ આપેલી છે, કર્વની રેડિયસ આપેલો છે. આ એક પીસી અને એક પીટી, બરાબર. અહીં એક કર્વ દોરેલ છે. પીસી એટલે પોઈન્ટ ઓફ કર્વ, બરાબર, વક્ર બિંદુ, અને પીટી એટલે પોઈન્ટ ઓફ ટેન્જેન્ટ એટલે સ્પર્શક બિંદુ, બરાબર. તો આ બેને જોઈન્ટ કરતો જે આ લાઈન દોરેલી છે એ શું છે? આપણો વક્ર છે, બરાબર. ત્યારબાદ અહીંથી આપણે ગાડી જતી હોય તો સીધો અહીંથી જુઓ તો આ બેક ટેન્જન્ટ, જે પીસી ઉપર જે પહેલો સ્પર્શક હોય એને બેક ટેન્જન્ટ તરીકે ઓળખવામાં આવે છે અને પીટી ઉપર જે પણ સ્પર્શક હોય છે એને આપણે ફોરવર્ડ ટેન્જન્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો અને આ બેક ટેન્જન્ટ તથા આ ફોરવર્ડ ટેન્જન્ટના જે બે એક જગ્યાએ ઇન્ટરસેક્ટ જે થાય છે, પીઆઈ પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન, બરાબર. તો આ પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન દર્શાવેલું છે. મિત્રો, અહીં જુઓ કે અહીં એક અવરોધ આવે છે, બરાબર. અહીં કંઈ પણ કાં તો નદી કાં તો તળાવ બતાવેલું છે, બરાબર. હવે ત્યાંથી આપણે અહીંથી સીધે સીધા જઈ શકતા નથી, તે માટે અહીં શું આપ્યું છે? એક વક્ર દોરીને દર્શાવેલ છે. માટે અહીંયા વક્રની ખૂબ જ ઉપયોગી બને છે, એટલે એટલા માટે અહીંયા એક વક્ર દર્શાવેલ છે. તો આ ફિગરના અંદર પીસી, પીઆઈ, પીટી અને રેડિયસ આપેલા છે, બરાબર. આ આના પરથી આપણે સમજી જઈએ કે વક્ર કેટલો ઉપયોગી છે. વક્ર એ એક ચાપ સિવાય બીજું કંઈ નથી જે બે સીધી રેખાઓને જોડે છે, જે કેટલાક ખૂણાથી અલગ પડે છે, જેને ડિફ્લેક્શન એંગલ કહેવાય છે. તો મિત્રો, આગળની ફિગરમાં આપણે જોયું કે અહીં પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન, બરાબર, આ બે ટેન્જન્ટ જે ઇન્ટરસેક્ટ થાય છે અને જેના આગળ લંબાવવામાં જે એંગલ ખૂણો બનતો હોય છે તો એના ડિફ્લેક્શન એંગલ પણ કહી શકાય છે. તો વક્ર એક સિમ્પલ ખાલી ચાપ છે ચાપ છે જે બે સીધી રેખાઓને જોડે છે અને કેટલાક ખૂણાથી અલગ પડે છે, જેને આપણે ડિફ્લેક્શન એંગલ કહેવાય. આ પરિસ્થિતિ ત્યારે બને છે જ્યારે રસ્તાના માર્ગ અથવા રેલ માર્ગની ગોઠવણી અનિવાર્ય વસ્તુઓ અથવા તો પરિસ્થિતિના કારણે તેની દિશા બદલે છે. તો મિત્રો, આપણે આગળ જોઈ ગયા કે એક વક્ર આપણે જોયો અહીંયા કે અહીંયા કોઈ પણ એક રેલવેની લાઈન હોય કાં તો રોડની લાઈન હોય, બરાબર. તો તે આગળ કંઈ પણ જાતનું કોઈ પણ અવરોધ આવતો હોય તો આપણે વક્ર આલવાની જરૂરિયાત ઊભી થતી હોય છે, બરાબર. તો અહીં પણ એ જ કહેવા માગે છે કે કોઈ એક પરિસ્થિતિ એવી બને, બરાબર, જ્યારે રસ્તાના માર્ગ અથવા તો રેલમાર્ગની ગોઠવણી અનિવાર્ય વસ્તુઓ અથવા તો પરિસ્થિતિઓના કારણે તેની દિશા બદલે છે. અહીં દેખો મિત્રો, આ ફિગરના અંદર એક રેલવે કર્વ્સ આપેલા છે, રેલવેના પાટાઓ છે, બરાબર. તો કેટલાક સ્ટ્રેટ છે તો કેટલાક વળાંક છે, બરાબર. વળાંક આલવાનું કારણ કે બહુ ઘણી બધી ટ્રેનો જતું હોય, ટ્રાફિક ટ્રેનનો ટ્રાફિક વધારે હોય તો બરાબર કેટલીક જગ્યાએ આપણે જરૂરિયાતો ઊભી થતી હોય છે, એટલે અહીં વક્રના સ્વરૂપમાં રેલવેના વક્ર આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, ટેકરી, તળાવ અથવા મંદિર વગેરે પણ હોઈ શકે. અવરોધોના અંદર કોઈ પણ વસ્તુ આવી શકે, બરાબર. તળાવ આવી જાય, ટેકરી આવી જાય, મંદિર આવે, બરાબર. તેથી આ બિંદુએ વાહનની હિલચાલની સરળતા માટે આપણે વક્ર આપવામાં આવે છે. એટલે કેવું છે કે જ્યારે સીધે સીધું વાહન જતું હોય, બરાબર, તો જો અચાનક જ તમે એના વળાંક વક્ર વગર તમે સીધો વળાંક આપી દો તો અકસ્માત થવાનો સંભવ વધી જતો હોય છે. તે માટે આપણે અહીંયા વક્ર ખૂબ જ ઉપયોગી બનતો હોય છે મિત્રો. તે આ બિંદુને વાહનની હિલચાલની સરળતા માટે વક્ર આપવામાં આવે છે. એટલા માટે અકસ્માતના નિવારણ માટે પણ વક્ર ખૂબ જ ઉપયોગી છે. હાઈવેના સંરેખનમાં વક્રના પ્રકારો સામાન્ય રીતે બે પ્રકારના છે. કયા કયા? ક્ષૈતિજ વક્ર અને ઉર્ધ્વાધર વક્ર. ક્ષૈતિજ વક્રને મિત્રો આ હોરિઝોન્ટલ વક્ર, હોરિઝોન્ટલ કર્વ પણ કહી શકાય છે અને ઉર્ધ્વાધર વક્રને વર્ટિકલ કર્વ્સ પણ કહેવામાં આવે છે. તો હાઈવેના હાઈવે સંરેખનના અંદર બે પ્રકાર કયા કયા? ક્ષૈતિજ અને ઉર્ધ્વાધર, બરાબર. તો અહીંયા જુઓ મિત્રો, એક રોડ આપેલો છે, બરાબર, જે ઉર્ધ્વાધર વક્રને દર્શાવે છે, બરાબર. વર્ટિકલ એંગલ્સ કહી શકાય, વર્ટિકલ કર્વ્સ કહી શકાય, એટલે કે ઉર્ધ્વાધર વક્ર કહી શકાય. ત્યારબાદ આ એ હોરિઝોન્ટલ વક્ર દર્શાવે છે આ ફિગર. ક્ષૈતિજ વક્ર પૃથ્વીની આડી સપાટીમાં પૂરા પાડવામાં આવેલા વક્રને ક્ષૈતિજ વક્ર કહેવામાં આવે છે. તો ક્ષૈતિજ વક્ર શું કહે છે કે પૃથ્વીની આડી સપાટીમાં પૂરા પાડવામાં આવેલા વક્રને ક્ષૈતિજ વક્ર કહેવામાં આવે છે. બે સીધી રેખાઓને જોડે છે જે સમાન સ્તરે છે પરંતુ જુદી જુદી દિશા ધરાવે છે. તો મિત્રો, પૃથ્વીની આડી જે સપાટી ખરી એના અંદર જે વક્રો આપણે પ્રોવાઈડ કરીએ છીએ એના આપણે ક્ષૈતિજ વક્ર તરીકે ઓળખીશું અને જે બે સીધી રેખાઓને જોડે છે અને સમાન સ્તરે પણ છે, પરંતુ એ બધાની દિશાઓ કેવી હોય? જુદી જુદી હોય. નીચે પ્રમાણે ક્ષૈતિજ વક્રના વિવિધ પ્રકારના હોય છે, બરાબર. તો ક્ષૈતિજ પ્રકારમાં એ ક્ષૈતિજ પ્રકારનો પણ બે પ્રકાર છે, જેમ કે વૃત્તીય વક્ર અને સંક્રામી વક્ર. તો આ એક આપણને વક્ર આપેલો છે. ત્યારબાદ આ એક ફિગર છે, એના અંદર પણ તમે મિત્રો જોઈ શકો છો કે એના અંદર કેટલીક પ્રકારના જુદા જુદા પ્રકારના વક્રો આપેલા છે. એના અંદર સૌ પ્રથમ આપણે જોઈએ તો વૃત્તીય વક્ર અને સંક્રામી વક્ર. વૃત્તીય વક્રના ત્રણ પ્રકાર છે. એના અંદર સરળ વક્ર, મિશ્ર વક્ર અને ઉત્ક્રમ વક્ર. ત્યારબાદ બીજા નંબર પર જુઓ તો સંક્રામી વક્રના કેટલા પ્રકાર છે? તો ઘન પરવલય, સર્પાકાર અને લેમનિસ્કેટ, બરાબર. તો આ કયા ક્ષૈતિજ વક્રના પ્રકારો થયા, જેના અંદર વૃત્તીય વક્ર અને સંક્રામી વક્ર આવતું હોય છે. એના અંદર પણ વૃત્તીય વક્ર અને સંક્રામી વક્રના અલગ અલગ પ્રકારોમાં વહેંચેલા છે, જેના અંદર વૃત્તીય વક્રના અંદર સરળ વક્ર, મિશ્ર વક્ર અને ઉત્ક્રમ વક્ર અને સંક્રામી વક્રના અંદર ઘન પરવલય, સર્પાકાર અને લેમનિસ્કેટ. તો સૌપ્રથમ આપણે મિત્રો જોઈએ તો સરળ વક્ર. તો સરળ વક્ર સામાન્ય ક્ષૈતિજ વક્ર છે જે સતત ત્રિજ્યા સાથે બે સીધી રેખાઓને જોડે છે. ત્યારબાદ કમ્પાઉન્ડ વક્ર એ અલગ ત્રિજ્યા સાથે બે અથવા તો વધુ સરળ વૃત્તીય વક્રોનું મિશ્રણ છે. તો મિત્રો અહીં શું કહે છે કે સરળ વક્ર સામાન્ય ક્ષૈતિજ વક્ર છે જે સતત ત્રિજ્યા સાથે બે સીધી રેખાઓને જોડે છે. જ્યારે કમ્પાઉન્ડ વક્ર એ અલગ ત્રિજ્યા સાથે બે અથવા તો વધુ સરળ વૃત્તીય વક્રોનું મિશ્રણ છે. તો કમ્પાઉન્ડ વક્ર શું છે? બે અથવા તો બે કરતાં વધુ એવા સિમ્પલ સર્ક્યુલર કર્વ, એટલે કે સરળ વૃત્તીય વક્રનું મિશ્રણ છે. આ કિસ્સામાં બંને અથવા તો બધા જ વક્ર સામાન્ય સ્પર્શકની સમાન બાજુ પર આવેલા હોય છે. મિત્રો, અહીંયા જુદા જુદા વક્રો આપેલા છે, એક ફિગર ફિગરના આકૃતિમાં દર્શાવેલ છે, બરાબર? સરળ વક્ર, મિશ્ર વક્ર અને ઉત્ક્રમ વક્રના બધા જુદા જુદા પ્રકારો જે છે એ પ્રમાણેની અહીંયા રોડ ઉપર જે સ્ટ્રક્ચર બનાવવામાં આવતું હોય છે એ પ્રમાણે તમે આ પ્રેક્ટિકલ સ્વરૂપમાં પણ તમે જોઈ શકો છો કે આ રીતેના વક્રો દર્શાવી શકાય. ઉત્ક્રમ વક્ર, બરાબર? ઉત્ક્રમ વક્ર ત્યારે રચાય છે જ્યારે વિપરીત દિશાઓમાં બે સરળ ગોળ વક્ર એક બિંદુ પર મળે છે. આ બિંદુઓને ઉત્ક્રમ વક્રતાના બિંદુ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, ઉત્ક્રમ વક્ર ત્યારે રચાય છે જ્યારે વિપરીત દિશામાં બે સરળ ગોળ વક્ર એક બિંદુ પર મળે છે. આ બિંદુઓ ઉત્ક્રમ વક્રતાના બિંદુ તરીકે પણ ઓળખાય છે. બંને વક્રનું કેન્દ્ર સામાન્ય સ્પર્શકની વિરુદ્ધ બાજુઓ પર આવેલું હોય છે અને બંને વક્રની ત્રિજ્યા સમાન અથવા તો અલગ હોઈ શકે છે. તો મિત્રો, આ જે આ વક્ર જે છે એ આપણો ઉત્ક્રમ વક્ર કહી શકાય. તો મિત્રો, આની જે ત્રિજ્યા અને આની ત્રિજ્યા એ અલગ અલગ હોય છે અને આ બંનેના જે કેન્દ્રો ખરા ત્રિજ્યાના વક્રના, તો એ બંને પણ એકબીજાના વિરુદ્ધ દિશામાં હોય છે. તો મિત્રો, અહીંયા આપણે વક્રનું નામાભિધાન કઈ રીતે થતું હોય છે એના વિશે ચર્ચા કરીએ તો વક્રનું નામાભિધાન એટલે ડેઝિગ્નેશન ઓફ વૃત્તીય વક્ર. ગોળાકાર વક્રને બે રીતે ઓળખવામાં આવે છે. એક તો વક્રની ત્રિજ્યા દ્વારા બાય રેડિયસ અને વક્રના અંશ દ્વારા એટલે કે બાય ડિગ્રી ઓફ કર્વેચર. વક્રની ત્રિજ્યા દ્વારા બાય રેડિયસ દ્વારા આપણે જોઈએ તો આ રીતના અંદર આ રીતમાં વક્રને તેની ત્રિજ્યાની લંબાઈ વડે ઓળખવામાં આવે છે. તો વક્રની ત્રિજ્યા દ્વારા એટલે કે વક્રને આપણે ઓળખવું હોય તો એની ત્રિજ્યાના સંદર્ભમાં આપણે જોવું હોય તો વક્રની રીતમાં આ રીતમાં વક્રને તેની ત્રિજ્યાની લંબાઈ વડે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે બસો મીટરનો વક્ર એટલે કે એવો વક્ર જેની ત્રિજ્યા બસો મીટર હોય. છ સાંકળનો વક્ર એટલે એવો વક્ર કે જેની ત્રિજ્યા છ સાંકળ હોય. આ રીતે ઇંગ્લેન્ડમાં પ્રાઇસ વપરાય છે. બાય ડિગ્રી ઓફ કર્વેચર, આ રીતમાં વક્રને અંશ ડિગ્રી વડે જ ઓળખવામાં આવતું હોય છે. વક્રના અંશની વ્યાખ્યા બે રીતે આપી શકાય. નંબર એક, જીવાની વ્યાખ્યા, કોર્ડ ડેફિનેશન. દાખલા તરીકે વીસ મીટર લાંબી જીવા વડે વક્રના કેન્દ્ર આગળ બનતા ખૂણાને વક્રનો અંશ કહે છે. દાખલા તરીકે પાંચ ડિગ્રીનો વક્ર એટલે વીસ મીટર લાંબી જીવા વડે વક્રના કેન્દ્ર આગળ પાંચ ડિગ્રીનો ખૂણો બને.
હવે ચાપની વ્યાખ્યા આપણે જોઈએ, આર્ક ડેફિનેશન. તો દાખલા તરીકે વીસ મીટર લાંબી ચાપ વડે વક્રના કેન્દ્ર આગળ બનતા ખૂણાને વક્રનો અંશ કહે છે. વક્રને અંશ દ્વારા દર્શાવવાની રીત અમેરિકા, કેનેડા અને ભારત વગેરે દેશોમાં પણ વપરાય છે. તો મિત્રો, અહીંયા આપણે વક્રના પ્રકાર જે આગળ ચર્ચા કરીએ વક્રનો પરિચયના અંદર, આ એક ટ્રાન્ઝિશન વક્ર વિશે પણ આપણે થોડી ચર્ચા કરી લઈએ અહીંયા. તો સંક્રામી વક્ર, જ્યારે વાહન સીધા રસ્તા પરથી વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે તેના તેના ઉપર કેન્દ્રત્યાગી બળ લાગતું હોય છે, બરાબર? કેન્દ્રત્યાગી બળ એટલે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ. હવે જ્યારે વાહન સીધા રસ્તા પરથી વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે તેના ઉપર કયું બળ લાગે? તો કેન્દ્રત્યાગી બળ. તો કેન્દ્રત્યાગી બળ જ્યારે સ્પીડમાં જતું હોય વાહન ત્યારે અચાનક જ વળાંક આવે તો વાહન જે હોય એના અંદર લોડ હોય છે કેટલોક, એટલે જે વાહનની સ્પીડ હોય, ગતિ હોય, એ એના લીધે જ્યારે વળાંક આવતો હોય એના ઉપર એક પ્રકારનું એક બળ લાગતું હોય છે જે કેન્દ્રત્યાગી બળ હોય છે. અને એ કેન્દ્રત્યાગી બળનું સૂત્ર અહીં આપેલું છે, પી બરાબર W V square upon G R. P શું દર્શાવે છે? પી એ કેન્દ્રત્યાગી બળ જે કિલોગ્રામ અથવા તો ન્યૂટનમાં દર્શાવે છે. ડબલ્યુ એ વાહનનું વજન દર્શાવે છે જે કિલોગ્રામ અથવા તો ન્યૂટનમાં હોય છે. વી શું દર્શાવે છે? તો વી એ વાહનની ઝડપ મીટર પર સેકન્ડમાં અને જી એ ગુરુત્વ પ્રવેગ જે મીટર પર સેકન્ડ સ્ક્વેરમાં દર્શાવેલ છે અને આર એ વક્રની ત્રિજ્યા જે મીટરમાં દર્શાવે છે. તો મિત્રો, આ સૂત્ર પરથી આપણે જોઈ શકાય કે કેન્દ્રત્યાગી બળ વક્રની ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. કેન્દ્રત્યાગી બળ શું હોય છે? વક્રની ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, બરાબર? તો પી બરાબર W V square upon G R, જે આર શું દર્શાવે છે આપણને? ત્રિજ્યા દર્શાવે છે, બરાબર? તો આપણે અહીંયા કેન્દ્રત્યાગી બળના સૂત્ર પરથી આપણે કહી શકીએ કે કેન્દ્રત્યાગી બળ એ વક્રની ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, બરાબર? જેમ ત્રિજ્યા ઘટે તેમ કેન્દ્રત્યાગી બળ શું વધે છે. કેમ? કારણ કે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે જેમ ત્રિજ્યા ઘટે એમ કેન્દ્રત્યાગી બળ વધે, બરાબર? એટલે જેમ વક્ર ઘટે એટલે કે કર્વ્સ હોય એ ઘટતા જતા હોય તો એ એ જગ્યાએ કેન્દ્રત્યાગી બળ વધી જતું હોય છે, બરાબર? સીધા રસ્તાની ત્રિજ્યા અનંત હોય છે એટલે ઇન્ફિનાઇટ હોય છે, બરાબર? સીધો રસ્તો હોય જ્યાં વક્ર જ ના આવતો હોય તો એ જગ્યાએ એની ત્રિજ્યા અનંત હોય છે. તેથી સીધા રસ્તા ઉપર દોડતા વાહન ઉપર કેન્દ્રત્યાગી બળ લાગતું નથી. તો મિત્રો, આપણે જ્યાં સીધો રસ્તો જતો હોય, સીધે સીધું ગાડી જતી હોય રોડ ઉપર અને ગમ વળાંક ક્યાંય આવતો ના હોય, બરાબર, કોઈ જગ્યાએ કર્વ ના હોય, તો એવી જગ્યાએ કેન્દ્રત્યાગી બળ લાગતું નથી. જ્યારે વાહન સીધા રસ્તા પરથી વૃત્તીય વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે તેની ત્રિજ્યા અનંતમાંથી આર બને છે.
જેથી વાહન ઉપર એકદમ કેન્દ્રત્યાગી બળ પી લાગે છે. તો મિત્રો, જ્યારે વાહન સીધા રસ્તા પરથી કયા વૃત્તીય વક્ર ઉપર દાખલ થાય ત્યારે તેની ત્રિજ્યા અનંતમાંથી કેટલી બની જાય છે? આર બને છે, જેથી વાહન ઉપર એકદમ કેન્દ્રત્યાગી બળ પી લાગે છે. સીધો રસ્તો હોય ને અચાનક કોઈ પણ જાતનો કર્વ આવી જાય, બરાબર, તો તે એ વખત તો કોઈ જાતની કેન્દ્રત્યાગી બળ લાગતું નથી, પરંતુ જ્યારે જેવો વક્ર આવે ત્યારે એક અનંતમાંથી એક આર ત્રિજ્યા બને છે અને એના પર લાગતું કેન્દ્રત્યાગી બળ પી કહી શકાય. આથી વાહન ઉપર એકદમ આંચકો લાગે છે અને મુસાફરોને અગવડ પડે છે. શું કહેવા માગે છે કે ઘણીવાર વાહન બહારની તરફ જે સરકે છે કે કાં તો ઉથલી પડે છે, એટલે સીધા રસ્તા અને વૃત્તીય વક્રની વચ્ચે એવો વક્ર દાખલ કરવાની જરૂરિયાત ઊભી થાય કે જેની ત્રિજ્યા જે આગળ તે સીધા રસ્તાને મળે ત્યાં આગળ અનંત હોય અને પછી ધીરે ધીરે ઘટતી જઈ વૃત્તીય વક્રને મળે ત્યારે વૃત્તીય વક્રની ત્રિજ્યા આર જેટલી થઈ જાય. તો મિત્રો, અહીં જોયું આપણે કે સીધા રસ્તા અને વૃત્તીય વક્ર વચ્ચે જે ચલિત ત્રિજ્યાવાળો વક્ર મૂકવામાં આવે એને આપણે શું કહેવાય? સંક્રામી વક્ર. રિક્વાયરમેન્ટ્સ ઓફ ટ્રાન્ઝિશન કર્વ, એટલે કે આદર્શ સંક્રામી વક્રની જરૂરિયાત નીચે મુજબ છે. નંબર એક, સંક્રામી વક્ર રસ્તાના સીધા ભાગને સ્પર્શકીય હોવો જોઈએ. સંક્રામી વક્ર એ રસ્તાના સીધા ભાગને સ્પર્શકીય હોવો જોઈએ. નંબર બે શું દર્શાવે છે કે સંક્રામી વક્ર વર્તુળાકાર વક્રને સ્પર્શકીય રીતે મળવો જોઈએ. નંબર ત્રણ શું દર્શાવે છે? સ્પર્શક ઉપર તેના ઉદ્ગમ બિંદુ આગળ તેની વક્રતા શૂન્ય હોવી જોઈએ. વૃત્તીય વક્ર સાથેના તેના સંગમ બિંદુ આગળ તેની વક્રતા વૃત્તીય વક્રની વક્રતા જેટલી હોવી જોઈએ. પાંચ નંબર, સંક્રામી વક્રની વક્રતાની વૃદ્ધિનો દર ઉઠાવ એટલે કે સુપર એલિવેશનની વૃદ્ધિનો દર જેટલો જ હોવો જોઈએ. વૃત્તીય વક્રની સાથેના તેના સંગમ બિંદુ આગળ પૂર્ણ ઉઠાવ આપી શકાય તેટલી તેની લંબાઈ હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ purpose of providing the transition curve, એટલે કે સંક્રામી વક્ર રાખવાના મુખ્ય ઉદ્દેશો નીચે મુજબ છે. તો રસ્તાના સીધા ભાગ આગળની અનંત ત્રિજ્યા ધીરે ધીરે ઘટાડીને વૃત્તીય વક્રની ત્રિજ્યા જેટલી કરવી. રસ્તાના સીધા ભાગ આગળની અનંત ત્રિજ્યા ધીરે ધીરે ઘટાડીને વૃત્તીય વક્રની ત્રિજ્યા જેટલી કરી દેવી. ત્યારબાદ રસ્તાની બહારની ધારને ધીરે ધીરે ઊંચી કરીને ચોક્કસ ગણતરી પ્રમાણે ઉઠાવ એટલે કે સુપર એલિવેશન આપવું. વૃત્તીય વક્ર ઉપર રસ્તાની પહોળાઈ વધારવી, એક્સ્ટ્રા વાઇડનિંગ પડે છે તે પહોળાઈ ધીરે ધીરે વધારવી. જ્યારે વાહન સીધા રસ્તા પરથી વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે વાહન ઉપર એકદમ આંચકો લાગતો નથી, તેથી મુસાફરોને અગવડ પડતી નથી. વાહન બહારની તરફ સરકી જવાનો કે ઉથલી પડવાનો ભય પણ રહેતો નથી. જ્યારે વાહન વળાંકમાં દાખલ થાય કે વળાંક છોડી જાય ત્યારે વાહનની ઝડપ ઘટાડવાની જરૂર પડતી નથી.
ટાઈપ્સ ઓફ આપણે ટ્રાન્ઝિશન કર્વ જોઈએ તો મિત્રો, સંક્રામી વક્રના મુખ્ય ત્રણ પ્રકારો છે. કયા કયા? તો ઘન પરવલય એટલે કે ક્યુબિક પેરાબોલા, સર્પાકાર એટલે સ્પાયરલ અથવા તો ક્લોથોઇડ અને લાસ્ટમાં છે લેમનિસ્કેટ. ઘન પરવલય એટલે કે ક્યુબિક પેરાબોલા વિશે આપણે જો ચર્ચા કરીએ તો એના અંદર શું હોય છે કે જ્યારે સંક્રામી વક્રનો આકાર પરવલય આકારનો તૈયાર કરવામાં આવે છે ત્યારે તેને ઘન પરવલય વક્ર કહે છે. આ પ્રકારનો વક્ર રેલમાર્ગના બાંધકામમાં વપરાય છે. સર્પાકાર વક્ર એટલે કે સ્પાયરલ અથવા તો ક્લોથોઇડ, આ એક આદર્શ પ્રકારનો સંક્રામી વક્ર છે. આ પ્રકારના સંક્રામી વળાંકમાં જે તે બિંદુ ઉપરની ત્રિજ્યા સંક્રામી વળાંકની શરૂઆતથી તે બિંદુ સુધીની લંબાઈના પ્રમાણમાં બદલાતી રહે છે. આ પ્રકારનો વક્ર રેલમાર્ગના બાંધકામમાં વપરાય છે. તો મિત્રો, અહીં અરે એક સ્પાયરલ કર્વ દર્શાવેલો છે ને તે માટેની એક નિશાની પણ દર્શાવેલ છે. અહીં એક લેમનિસ્કેટ આપણો સંક્રામી વક્રના અંદર જોઈએ તો લેમનિસ્કેટ જ્યારે વચ્ચે વચ્ચેના વર્તુળાકાર વક્રનો ઉપયોગ ન કરતા આખો વક્ર સંક્રામી વક્રના રૂપમાં જ તૈયાર કરવામાં આવે ત્યારે તેને લેમનિસ્કેટ કહે છે. આ પ્રકારનો વક્ર રસ્તાઓ માટે વપરાય છે. આ એક ફિગર છે મિત્રો, આના અંદર લેમનિસ્કેટનો એક પ્રકાર પણ આપેલ છે. ત્યારબાદ આપણે જોઈએ ઉર્ધ્વાધર વક્ર. વક્રના પરિચયના અંદર મિત્રો આપણે અહીં ઘણી બધી માહિતી જોઈ, જેના અંદર કેટલાક વક્રના પ્રકાર પણ જોયા, તેમજ સંક્રામી વક્ર પણ જોયું, સંક્રામી વક્રના અંદર જુદા જુદા પ્રકારો પણ જોયા. ત્યારબાદ આપણે જોઈએ ઉર્ધ્વાધર વક્ર, વર્ટિકલ કર્વ્સ. ઉર્ધ્વાધર વક્ર એટલે રસ્તાઓ કે રેલમાર્ગોમાં પૃથ્વીની ઊંચી નીચી સપાટીને લીધે જ્યાં બે ઢાળ મળે ત્યાં ઉર્ધ્વાધર તલમાં વક્ર બનાવવામાં આવે છે, જેને ઉર્ધ્વાધર વક્ર કહે છે. ઉર્ધ્વાધર વક્રના લીધે ઢાળનો ફેરફાર ધીરે ધીરે થાય છે. આ એક ફિગરના અંદર ઉર્ધ્વાધર વક્ર દર્શાવેલ છે મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો આ આકૃતિના અંદર ઉર્ધ્વાધર વક્ર કઈ પ્રકારનો હોય છે. ઉર્ધ્વાધર વક્ર વર્તુળ કે પરવલયની ચાપનો બનાવી શકાય, પરંતુ ગણતરીમાં સરળતા રહે તે માટે તથા ઉર્ધ્વાધર દિશામાં ધીરે ધીરે ફેરફાર કરવા માટે પરવલય વધારે ઉપયોગી હોવાથી ઉર્ધ્વાધર વક્ર તરીકે તેનો જ ઉપયોગ થાય છે. ઉર્ધ્વાધર વક્રનો ઉપયોગ કે ફાયદા. ઉર્ધ્વાધર વક્રના લીધે ઢાળનો ફેરફાર ધીરે ધીરે થાય છે. માર્ગો ઉપર ઉર્ધ્વાધર વક્રો બનાવવાથી તેમનો દેખાવ સારો લાગે છે. રસ્તા અને રેલવેની મુસાફરી સલામત અને આરામદાયક બને છે. ટાઈપ્સ ઓફ વર્ટિકલ કર્વ્સના અંદર જોઈએ તો મિત્રો, ઉર્ધ્વાધર વક્રના બે પ્રકારો છે. એક તો શિખર વક્ર એટલે કે સમિટ કર્વ કે બહિર્ગોળ વક્ર અથવા તો કોન્વેક્સ કર્વ, અને બીજું જે છે એ ખીણ વક્ર એટલે કે વોલે કર્વ કે અંતર્ગોળ વક્ર એટલે કે કોન્કેવ કર્વ.
શિખર કર્વ એટલે કે સમિટ કર્વ કે બહિર્ગોળ વક્ર, જેની વ્યાખ્યા આપણે જોઈએ તો મિત્રો, આ ઢાળ નીચેની પરિસ્થિતિઓમાં બને છે. ચડતા ઢાળ પછી ઉતરતો ઢાળ આવે. શિખર વક્ર, શિખર વક્ર ઉપરથી તમે સમજી શકો છો કે મિત્રો, અહીંયા એક ઢાળ ટાઈપનો એક આવે પરિસ્થિતિ ઊભી થતી હોય છે, અપવર્ડ ડાયરેક્શનમાં જતો હોય છે, એટલે ચડતા ઢાળ પછી ઉતરતો ઢાળ આવે. વધારે ટકાવાળા ચડતા ઢાળ પછી ઓછા ટકાવાળા ચડતા ઢાળ આવે. ઓછા ટકાવાળા ઉતરતા ઢાળ પછી વધારે ટકાવાળો ઉતરતો ઢાળ આવે અને સમતલ પછી ઉતરતો ઢાળ આવે છે. ત્યારબાદ આપણે અહીં મિત્રો જોઈએ તો ખીણ વક્ર. નોર્મલી જે શિખર વક્ર અને ખીણ વક્રના અંદર જો તમે સામાન્ય ભાષામાં જો સમજવા જવું હોય તો જે શિખર વક્ર જે છે એ નીચેથી છેક ઉપરનો જે ઢાળ ચડતા જઈએ છે ને ત્યારબાદ નીચે આવતો હોય છે. ત્યારબાદ જે ખીણ વક્ર છે, વોલે કર્વ જે છે, ખીણ વક્ર, એના અંદર ખાડા જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. એટલે આ ઢાળ નીચેની પરિસ્થિતિમાં બને છે. ઉતરતા ઢાળ પછી ચડતો ઢાળ આવે. વધારે ટકાવાળા ઉતરતા ઢાળ પછી ઓછા ટકાવાળો ઉતરતો ઢાળ આવે, બરાબર? તો જોયું મિત્રો, આપણે અહીંયા એક શિખરના અંદર નીચેથી ઉપર જવામાં આવતું હોય છે, જે ટેકરીનો ભાગ દર્શાવતો હોય છે, અને જ્યારે વોલે કર્વના અંદર ખાડા જેવી પરિસ્થિતિ દેખાતી હોય છે. એટલે આનો જે કહેવાનો મતલબ છે કે ઉતરતા ઢાળ પછી ચડતો ઢાળ આવે છે અને વધારે ટકાવાળા ઉતરતા ઢાળ પછી ઓછા ટકાવાળો ઉતરતો ઢાળ આવે છે, સમસ્ત પછી ચડતો ઢાળ આવે. તો મિત્રો, આપણે આજે ચર્ચા કરી વક્રનો પરિચય, બરાબર? તો વક્રના પરિચય વિશે આપણે ઘણી ચર્ચા કરી, જેના અંદર વક્ર શું છે, વક્રોની ઉપયોગિતા શું છે, વક્રના ઉપયોગ કરવાથી હાલની પરિસ્થિતિમાં એનો શું ફાયદો થાય છે, એના વિશે આપણે આજે માહિતગાર બન્યા છીએ. તો મિત્રો, નમ આજનો આ આ જે લેક્ચર, જે વક્રનો પરિચય છે, એ આજે અહીં પૂર્ણ કરીએ છીએ.